હેલો મિત્રો, સ્વાગત છે એક અર્જુન રાજપૂત બ્લોગમાં. મિત્રો, તો બધાને જય ભવાની. અત્યારના વાગી ગયા છે 5:30 થઈ ગયા છે મિત્રો, અને થઈ ગયા આપણે નાઈન ધોઈને તૈયાર, તમે જુઓ. અને મિત્રો, આપણે હતી કાલ રજા, તો આપણે ગયા હતા કાલ ગણપતિ જોવા. સરસ મજાના ગણપતિ જોયા મિત્રો, કેટલા 20-25 ગણપતિ જોયા મિત્રો આપણે. અને એવું હતું કે રજા નહોતું મિત્રો, છે ને નાઈન ધોઈને તૈયાર થઈ ગયા, જમી કાઢીને. પછી ઓફિસેથી ફોન આવતો કે રજા છે મિત્રો, આજે હીરા ખૂટી ગયા છે. તો મિત્રો, આપણે પ્લાન કર્યો કે હાલો ગણપતિ જોવા. તો મિત્રો, ગણપતિ જોઈએ આવ્યા મિત્રો. અને અત્યારે વાગ્યા છે 5:30 થઈ ગયા છે અને થઈ ગયા આપણે નાઈન ધોઈને તૈયાર. પછી સવારે 10:30 જાગ્યા મિત્રો, રાતે 2 વાગે હુતા. અને પછી એને કાંઈ ઊંઘ બૂંઘ આવી નહીં. બ્લોગ એડિટ કર્યો, પછી યુટ્યુબમાં અપલોડ કર્યો મિત્રો. બ્લોગ અપલોડ કરીને કીધું કે હુઈ જાઓ પાછું, પણ કાંઈ ઊંઘ ન આવી. પછી છે ને મિત્રો, ટીવી જોઈ આપણે અત્યારે લગીને 5 વાગ્યા હતા. પછી નાઈન ધોઈને તૈયાર થઈ ગયા અને અત્યારે 5:30 6 જેવું થઈ ગયું છે. અને અત્યારે જવાનું છે થોડી ઘરની વસ્તુ લેવા મિત્રો દુકાને. તો હાલો મિત્રો, આપણે જાવી. તો મિત્રો, બના રહીજો બ્લોગમાં. આપણે છે ને કરિયાણું થોડુંક લેતા આવ્યા મિત્રો, ઘરની વસ્તુ લાવવાની હતી ને તેલનો ડબ્બો લાવવાનો હતો મિત્રો. તેલનો ડબ્બો અને ઘરની થોડીક વસ્તુ લાવવાની હતી, બધી વસ્તુ લેતા આવ્યા મિત્રો. અને અમારા ભાઈ જો, અમારા ભાઈ છે ને મિત્રો, હજી છે ને તૈયાર જાગ્યો છે કારનો મિત્રો, તૈયાર નથી થતો. 6 વાગી ગયા ને હમણાં 7 વાગે છે ને મિત્રો જવાનું હોય ઓફિસે. મિત્રો, આપણે સૂતા નહોતા તો હું મિત્રો 4:30નો મિત્રો 5 વાગ્યાનો તૈયાર થઈ ગયો છું સરસ મજા. અને આ જાગ્યો 5 વાગ્યાનો, 6 વાગ્યા ફોન ઘુમાડે, તૈયાર નથી થતો મિત્રો. એવું બધું છે ને સરસ મજાનું. હમણાં આપણે જવાનું છે ઓફિસે. ચાલો મિત્રો, બનાવી ગયો બ્લોગમાં. આપણે આવી ગયા હતા ઓફિસે ને અત્યારે હીરા કાપી છે આપણે, સરસ મજાના હીરા કાપી છે. ઓફિસે આવી ગયા ને તમે જોવો, હીરા આપણા જાડા જાડા હાલે છે. આપણે ઓલા મશીને બેસવી છે મિત્રો, પણ છે ને હીરા ફૂટી ગયા છે એટલે છે ને આ મશીને વી આવ્યા આપણે. અહીંયા કોઈ બેઠું નહોતું એટલે આ હીરા હતા. જો જાડા જાડા હીરા છે મિત્રો, બધા હીરા કાપે સરસ મજાના. ફોન જોતા જોતા અને બધા જો પિક્ચર ચડાવે, ફોન જોતા જોતા બધા હીરા કાપે છે મિત્રો. આપણે પણ હવે જો ફિલ્મ ફિલ્મ ચડાવવાનું છે મિત્રો. હમણાં આપણે એ ટેસ્ટ હીરા કાપવાના છે. તો બહુ જાડા હીરા હાલે છે, કોઈ વાતે કપાય નહીં. અડધી અડધી કલાક થાય મિત્રો. તમે જો 4 મિનિટ ચાલે છે હીરો, એ સાઈડ હાલે છે, એ સાઈડ. હજી આની પછી બી સાઈડ હોતો ને હાલશે, એટલે છે ને મિત્રો 20 મિનિટ જેવું થઈ જાય હીરો કપાતા, એવું છે મિત્રો. હાલો મિત્રો, બના લેજો બ્લોગ. અત્યારે વાગી ગયો છે 1 વાગી ગયો છે ને અમારો કુલદીપ બનાવે છે મિત્રો ચા. તમે જુઓ, ઇલેક્ટ્રિક સગડી, ઈલેક્ટ્રીક કિટલી કહેવાય કાં હતું. મારા કુલદીપ બનાવે છે ચા મિત્રો, સરસ મજાની. જો ચા અને મોરસ અને કેટલી ને એવું. હીરો કપાઈ ગયો છે મિત્રો આપણો.
હાલો મિત્રો, બના રહીજો બ્લોગમાં. બને છે સરસ મજાની. અત્યારે તમે જુઓ, કુલદીપ ચા બનાવે છે. આમાં કાકા જોવે છે અત્યારે કેવી રીતે ચા બનાવે.
કે ચા વિના મને ચેન પડે નહીં જી, એ મન મારું મૂંઝાય રે, આ ચા વિનાનું મને ચેન પડે નહીં. કે હા, ઉગતા પોરે હવ કોઈ પીવે જી જી, ઈ પીવે પ્રેમથી હે પ્યાલો રે.
મિત્રો, અત્યારના વાગી ગયા 9 વાગી ગયા અને ઓફિસેથી આવી ગયા ઘરે અને બેસી ગયા આપણે જો ભાખરી ખાવા. સરસ મજાની ભાખરી છે મિત્રો, થેપલા છે અને ચા દૂધ. મિત્રો, હું દૂધ ખાતો નથી પણ થોડુંક થોડુંક ખાઈ લઉં છું કારક કારક. એવું છે મિત્રો, કારક કારક દૂધ ખાઈ લઉં છું મિત્રો. અને ચા આવી ગઈ છે સરસ મજાની. થેપલા બનાવ્યા છે મમ્મીએ ઉના ઉના મિત્રો, થેપલા બહાટી બોલાવી. હાલો તો મિત્રો, ખાઈ લેવી. તો મિત્રો, બનાવી રહીએ. તો મિત્રો, આપણે સરસ મજાનું જમી લીધું છે મિત્રો, થેપલા અને ચા દૂધ મિત્રો. અને હવે હુઈ જવાનો વારો છે મિત્રો, એટલે 9 તો વાગી ગયા છે. હવે હુઈ જાવી, કેમ કે પાછું નાઇટમાં કામે જવાનું હોય મિત્રો સાંજે. તો હાલો મિત્રો, હવે હુઈ જાવી. તો મિત્રો, આપણો બ્લોગ અહીંયા લગીને જ છે અને આ બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળવે કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય.